દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં એલર્ટ અપાયું. ગુજરાતના અલગ અલગ શહેરોમાં તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી હતી. માંગરોળ અને ઉનામાં કાશ્મીરથી આવેલા 5 શંકાસ્પદ લોકોની પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે. મદ્રેસામાંથી ફાળો ઉઘરાવતા હોવાનું સામે આવતા તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી. માંગરોળ બંદરથી 2 કાશ્મીરીઓને જુનાગઢ એસઓજી જે છે તે ઓફિસ ખાતે લાવવામાં આવ્યા છે. માંગરોળમાં ફાળો ઉઘરાવવા આવ્યા હોવાની પ્રાથમિક માહિતી જે છે તે અત્યારે મળી રહી છે. બંને સગા ભાઈઓની એસઓજી પોલીસે હાલ તો પૂછપરછ જે છે તે હાથ ધરી છે, અટકાયત કરી છે. માંગરોળની એક હોટલમાં બંને સગા ભાઈ રોકાયા હોવાનું સામે આવ્યું છે. તો સાથે જ 3 દિવસ પહેલા જ એ બંને ભાઈઓ માંગરોળ આવ્યા હોવાની માહિતી છે. સાથે જ ઉના નજીક પણથી પણ એ 3 જેટલા શંકાસ્પદોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. એટલે કે ટોટલ 5 લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી. નવા બંદરમાં મસ્જિદમાં રોકાયેલા 3 કાશ્મીરીની પણ પૂછપરછ થઈ રહી છે. દીવ પોલીસે, ઉના પોલીસે આ દીવ પોલીસ અને ઉના પોલીસે આ શંકાસ્પદ વ્યક્તિની પૂછપરછ હાથ ધરી. દીવના વણાકબારા નજીકથી આ 3 જે કાશ્મીરી છે તે ઝડપાયા હોવાની વાત. નવા બંદર ગામે આવેલા મદીના મસ્જિદમાં એ ત્રણેય રોકાયા હોવાની બાતમી જે છે ત્યાં લોકોને મળી હતી. બાદમાં એસઓજી દ્વારા તપાસ કરવામાં આવી. તપાસ કરતાની સાથે જ ખબર પડી કે આ કાશ્મીરથી આવેલા છે અને અહીંયા 3 દિવસથી રોકાયા છે. રોકાયા બાદ એ તમામની તમામ પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે.